Amreli ભાજપમાં જૂથવાદ વચ્ચે દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન. દિલીપ સંઘાણીનો સવિશેષ સત્કાર સમારોહ યોજાયો. અમરેલી જિલ્લા ભાજપ દ્વારા આ શુભેચ્છા સમારોહ યોજવામાં આવ્યો. દિલીપ સંઘાણીના જન્મદિવસની ઉજવણી કરાઈ. દિલીપ સંઘાણી સાથે સાંસદ નારણ કાછડિયા એક જ મંચ પર બિરાજમાન દેખાયા. વિધાનસભાના દંડક કૌશિક વેકરિયા ગેરહાજર રહ્યા. મહેશ કસવાળા, જેવી કાકડિયા, જનક હીરા સોલંકી સહિતના ધારાસભ્ય ગેરહાજર રહ્યા. આ ગેરહાજરી જ સૂચવે છે કે કંઈક દાળમાં કાળું છે, કારણ કે અહીં વાદ વિવાદની વાતો થઈ રહી હતી. સાંકેતિક રૂપે એવા પણ નિવેદન આપવામાં આવ્યા હતા કે જેનાથી જે જૂથવાદ છે એ છતો થઈ રહ્યો હતો. આ ઉપરાંત જે સહકારી ક્ષેત્રમાં હમણાં ઇફકોની ચૂંટણી યોજાઈ તેમાં પણ આ જૂથવાદ સામે આવ્યો. અમારી સાથે જોડાયા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય, તેમની સાથે વાત કરીએ. ધર્મેશ, અમરેલી ભાજપમાં જૂથવાદ એ તો છતું થઈ જ રહ્યું છે ધીરે ધીરે. દિલીપ સંઘાણીએ એની સામે શક્તિ પ્રદર્શન કર્યું છે, પણ અહીં જે શુભેચ્છા સમારોહ હતો તેના પર સૌ કોઈ અત્યારે ચર્ચા કરી રહ્યા છે, કારણ કે કેટલાક ધારાસભ્યોની ગેરહાજરી, તો શું ક્યાસ લગાવવો?
અમિતા, જેને કહી શકાય કે સૌરાષ્ટ્રમાં અમરેલીની લોકસભાની બેઠકમાં ઉમેદવાર જાહેર થતા જ એક જૂથવાદ બહાર આવ્યો હતો, પણ ત્યારે શાંત થઈ ગયો હતો. ચૂંટણી પછી નારાયણ કાછડિયાએ જે પૂર્વ સાંસદે જે નિવેદન આપ્યું છે એનાથી જૂથવાદ વધુ વકર્યો છે. અને દરમિયાન આજે ઇફકોના તાજેતરમાં જ 2 દિવસ પહેલા જ ચેરમેન બનેલા દિલીપ સંઘાણીનો આજે જન્મદિવસ છે. સતત બીજી વાર ઇફકોના ચેરમેન પદે બિરાજતા દિલીપ સંઘાણીનો આજે વિશેષ સત્કાર સમારોહ છે. અમરેલી જિલ્લા ભાજપ દ્વારા દિલીપ સંઘાણીનો શુભેચ્છા સમારોહ યોજાયો છે. 70 વર્ષ પૂર્ણ કરીને 71મા વર્ષમાં જ્યારે દિલીપ સંઘાણીનું હોમ ગ્રાઉન્ડ અમરેલીમાં શક્તિ પ્રદર્શન થઈ રહ્યું છે, ત્યારે દિલીપ સંઘાણી સાથે સાંસદ નારાયણ કાછડિયા મંચ પર બિરાજમાન છે, પણ અમરેલીના ધારાસભ્યો, વિધાનસભાના દંડક કૌશિક વેકરિયા, મહેશ કસવાળા, જેવી કાકડિયા, જનક તળાવિયા, હીરાભાઈ સોલંકી સહિત ધારાસભ્યોની ગેરહાજરી સૂચક જણાઈ રહી છે. અમરેલી જિલ્લામાં તાજેતરની જે લોકસભાની ચૂંટણી છે પછી ભાજપમાં આંતરિક જૂથવાદ હતો, ખાસ કરીને ઉમેદવાર પસંદગી, પરંતુ ત્યારે ઉપરના શિસ્તના અને સંગઠનનો જે આદેશ છે એનાથી શાંત રહ્યો. પણ ચૂંટણીમાં મતદાન પૂર્ણ થયા બાદ અને પરિણામ આવે એ પહેલા આ જૂથવાદોમાં જોવા મળી છે. અને આજે દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શનમાં પણ અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના દંડક કૌશિક વેકરિયા, મહેશ કસવાળા, જેવી કાકડિયા, જનક તળાવિયા અને હીરાભાઈ સોલંકીની એક સૂચક ગેરહાજરી જોવા મળી રહી છે. જી.
જી, આભાર આપનો. તો જે આ ગેરહાજરી છે સૂચક માનવી રહી, કારણ કે એક તરફ જ્યાં ઇફકો એટલે કે સહકારી સૌથી મોટી સહકારી સંસ્થાની ચૂંટણી થઈ અને ચૂંટણી બાદથી જ ભાજપમાં જે જૂથવાદ અત્યારે ઉડી નાખે વળગે તેવો ઊભો થયો છે. વિધાનસભાના દંડક કૌશિક વેકરિયા જેઓ આ સન્માન સમારોહમાં ગેરહાજર રહ્યા, આ ગેરહાજરી ઘણું બધું સૂચવે છે.